ગોહિલ છું. મારા હું અહીંયા તેર વર્ષથી આવું છું. મને ન્યાય જોઈએ છે. મારા ભુવારા આવો અન્યાય થવું જ ન જોઈએ. હું હતી નહીં અહીંયા, હું એને ચપ્પલ પહેરીને આવવા જ ન દેત અંદર અહીંયા. મને વિશ્વાસ છે મારી મા મોગલ ઉપર. આ મારો છોકરો દેખાડું તમને કે એને તેર વર્ષ દીધો છે. હું બધે જઈ, મારી કુળદેવીએ જઈ, મારી મા મોગલે સાંભળ્યું છે અહીંયા. ખાલી લાવો તો મારા મહાવીરને તમને દેખાડું કે મારી માએ કેવા પરચા દીધા છે ને એમ. મહાવીર લાવો એને. એ દોરા ધાગા ન હોય એને ખાલી આ વિશ્વાસ છે મારો. જો મારો વિશ્વાસ છે આ એનો, આ મારી માં મોગલે દીધો છે. આનાથી વિશ્વાસ શું હોય મારી હાટો કયો? તમે બધા માની ઓલાદ જ છો ને કે વિશ્વાસ નથી તમને કોઈ નહીં?
હવે માગણી શું તમારી?
મારી માંગણી એ છે કે મારી માં મોગલ ઉપર છે ને અન્યાય થયો છે ને થાવો જ ન જોઈએ. ચપ્પલ પહેરીને ગયા છે, ચપ્પલ પહેરીને મોઢામાં જોડું લઈને આવજો તો જ હું માનું કે મારી માં મોગલ હતી. ને આવશે ચપ્પલ પહેરીને, મારો વિશ્વાસ છે. જે મારો વિશ્વાસ હતો ને આ છે, એ મારી માં મોગલે દીધો છે. હું ભૂલું નહીં કે એને કે કેવો મારો મન, મારી માં મોગલે મને ખાવા દાણા નહોતો એને દીધું છે બધુંય. મારી સંતાન નહોતી એને મને દીધી છે. હું ભૂલું નહીં. મને મારો મારી માં મોગલને, મારા ફિરોજભાઈ ઉપર મને પૂરો પૂરો ભરોસો છે અને મને ન્યાય જોઈએ છે. એ હું એક લેડીઝ ને મારી યાર હજાર લેડીઝ ઊભી છે એમ. ત્યાં બધી ભક્તો છે, એ મારે બધા હારે ઊભા રહેશે.
ના તમામ સમાજના લોકો ત્યાં આવતા હોય છે. ત્યાં પ્રસાદ, આરતી, માતાજીના ગુણગાન ગવાતા હોય છે અને એની સેવા ચાકરી આ ફિરોજ ભુવા કરતા હોય છે. તો લોકો આવતા હોય છે ત્યારે એ સમયે રાતના નવ વાગે વિજ્ઞાન જાથાવાળા જયંતભાઈ પંડ્યા, કોઈની ફરિયાદ નથી, કોઈ એવિડન્સ નથી, કાંઈ નથી, ત્યાં લોકો પાંચસો સાતસો માણસ હાજર હતા. ત્યાંય પણ એની કોઈ ભુવા વિશે કે મંદિર વિશે શ્રદ્ધા અંધશ્રદ્ધા ફેરાવે કે ધોગા દોરા ધાગા કરે કે પૈસા લે એવી કોઈ જાતની ત્યાં પણ ફરિયાદ નથી કરી. એક કલાક ત્યાં એ રોકાણા હતા, પોલીસ સાથે પોતાની ટીમ સાથે આવ્યા હતા અને ભક્તજનોની લાગણી દુભાઈ એવી એની એની કાર્યપદ્ધતિ રહી હતી. એની સામે અમે આજે એસપી સાહેબને એના વિરોધમાં આવેદનપત્ર આપ્યું છે કે અનલીગલી કોકની પ્રાઇવેટ મકાનમાં ઘૂસવું વિના મંજૂરી વગર અને જે નથી કાર્ય થયું એ કાર્યની બહાર આવીને બાઇક આપી કે અમે પર્દાફાશ કર્યો. ત્યાં હકીકતમાં કોઈ પર્દાફાશ થયો જ નથી, ત્યાં કોઈ ખોટું થતું નથી, અંધશ્રદ્ધા ફેલાવાતી નથી ને કોઈ દોરા ધાગા થતા નથી, કોઈ પૈસા લેવાતા નથી. હા, માણસો મંદિર આવે છે, પોતાની શ્રદ્ધા અને આસ્થાથી જે માનતા રાખતા હોય માનતા પૂરી થતી હોય છે. તો લોકો ભુવાને એમ કહેતા હોય છે કે પ્રસાદી રૂપે અમને દાણા આપો, એટલે ભુવા એમના દાણા પ્રસાદી રૂપે આપી દો ને એ લોકો માનતા હોય છે, એને શ્રદ્ધા છે અને વિશ્વાસ છે. કોઈ જાતનો પર્દાફાશ નહીં, કાંઈ નહીં, છતાંય બહાર નીકળી ભુવા વિશે અને મંદિર વિશે અને ભક્તજનોની લાગણી દુભાઈ એવી રીતે એને બાઇક આપી કે અમે પર્દાફાશ કર્યો. હકીકત એવું કાંઈ છે નહીં, પર્દાફાશ કે કાંઈ થયું નથી, કોઈની ફરિયાદ નથી કે ત્યાં કાંઈ થયું નથી. એના વિરુદ્ધમાં અમે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એસપી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને બીજી વખત આ આવી રીતે મંદિરની અંદર પ્રવેશ ન કરે. અહીંયા ધાર્મિક વસ્તુ કે માતાજીના ગુણગાન જવા એ પહેલાંય ચાલુ હતું, અત્યારે ચાલુ રહેશે. ભુવા ગુણગાણે ગાશે, ડાકલાય વાગશે અને બધુંય થશે. અને જયંતભાઈ પંડ્યાને આપના મારફતે કહી છે, તમે દર્શન કરવા આવો, તમારા માતાજીમાં શ્રદ્ધા હોય તો એને અમે આમંત્રણ આપીએ છીએ કે અહીંયા કોઈ ગેરકાયદેસર વસ્તુ થતી નથી.
રમેશભાઈ રબારી મુરગી.